Rajniti sandesh ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકાના સુધામડા ગામે ભૂમાફિયા વિરુદ્ધ કલેક્ટર અને પોલીસને અરજી કરતા ફાયરિંગ કરાયું હોવાની ઘટના સામે આવી. સુદામડા ગામે ઘર પર ફાયરિંગ કરાયું હોવાની ઘટના સામે આવી છે. સાયલા તાલુકાના સુદામડા ગામે ભૂમાફિયા વિરુદ્ધ કલેક્ટર અને પોલીસને અરજી કરતા ફાયરિંગ કરાયું હતું. ત્રણથી ચાર કાર લઈને આવેલા દસથી પંદર વ્યક્તિઓ દ્વારા અરજદારના ઘર પર દસથી વધુ રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવ્યું, ત્યારે ગેરકાયદેસર ખનીજ ચોરી મામલે કરેલ અરજીનું બંદૂક રાખીને ફાયરિંગ કરાયું. અરજદારના પરિવારોને અરજી પરત ખેંચવા અનેક વખત દબાણ કરતા હતા, ત્યારે ફાયરિંગના મામલે ગામમાં પરિવારમાં ભયનો માહોલ છવાયો છે. ઘટનાના પગલે જિલ્લા પોલીસ વડા, એલસીબી, એસઓજી સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો અને જિલ્લા પોલીસ વડાના માર્ગદર્શન હેઠળ આરોપીને ઝડપવા અલગ અલગ ટીમો બનાવીને તપાસ હાથ ધરી.
સુદામડા ગામની અંદર સોતાજ યાદવ એમના ઘર ઉપર, એમની ગાડી ઉપર એ નવ રાઉન્ડ ફાયર થયા છે. ખાલી નવ કારતૂસ મળેલા છે. બનાવની વિગત એવી છે કે એક દેવેન્દ્ર ઉર્ફે ડેડુ બોરીચા નામની વ્યક્તિ, એમની વિરુદ્ધ એમણે ખનીજ ચોરી માટેની કલેક્ટર કચેરી અને ભૂસ્તર શાસ્ત્રીમાં એક અરજી કરેલી હતી. એટલે એ અરજીને અનુસંધાને એમણે આ લોકોને અરજી પાછી ખેંચી લેવા માટે ધમકી આપેલી હતી અને એને લઈ અને આજે સાંજે લગભગ દસેક વાગ્યાના આસપાસ એના ઘરની અંદર બનાવ બનેલો છે. ભોગ બનનારને કે એમના પરિવારજનોને કોઈ ઈજા કે કોઈ નુકસાન થયેલું નથી અને એમને એક વ્યક્તિ, જે દેવેન્દ્ર ઉર્ફે ડેડુ છે, એમને એ લોકો જોડેથી ઓળખે છે અને એમની સાથે અન્ય આરોપીઓ પણ હતા. એટલે હાલ L C B, S O G, D Y S P Limbdi, C P I Limbdi અને ચોટીલાની ટીમો છે એ કોમ્બિંગ કરી અને આરોપીને પકડવાની તજવીજ ચાલુ છે.
સાહેબ, આ અંગે આ સોટક ના દીકરીએ કલેક્ટરને રજૂઆત કરી હતી ને જાનથી મારી નાખવાની એમને દહેશત હતી અને એમને જાન ઉપર જોખમ હતું એવી એમની રજૂઆત હતી, તો આ અંગે કેમ કોઈ કાર્યવાહી કરવામાં ન આવી?
એમને તેર તારીખના રોજ એમણે કલેક્ટર કચેરી ભૂસ્તર શાસ્ત્રીને અરજી આપેલી છે. આ અરજીની નકલ પોલીસને આપેલી નથી અને એ જે અરજીનો વિષય છે એમાં એમણે કેટલાક નામો આપેલા છે અને આ લોકો છે એ સુદામડામાં ગેરકાયદેસર માઇનિંગ કરે છે એવી રજૂઆત એમણે કરેલી હતી. એટલે મારી પાસે પણ એ અરજીની નકલ આવેલી છે. તો એ અરજીમાં એમણે પોલીસ અધિક્ષક, ડીવાયએસપી કે પીએસઆઈ ને અરજીની નકલ આપેલી નથી. એટલે તેર નવ ના રોજ એ અરજી આપેલી છે.
સાહેબ, હવે આગળની પોલીસની શું કાર્યવાહી રહેશે?
આરોપીઓ જે કંઈ છે એને ઝડપથી પકડી અને યોગ્ય કાયદાકીય કાર્યવાહી કરવાની.